Gujarat electric board યાને જીઈબીમાં વારંવાર પાવર કટ થઈ જતું હોય, જેથી કંટાળીને પુણાગામ યોગી ચોકના રહીશોએ ગાદલા લઈને ડીજીવીસીએલની ઓફિસે ધામા નાખ્યા હતા. છેલ્લા એક અઠવાડિયામાં 4 દિવસ રાત્રે 9થી રાત્રિના 2 વાગ્યા સુધી વીજળી ડૂલ થતી હોવાની ફરિયાદ સાથે લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો. સુરતના રાંદેર, અડાજણ, પુણાગામ, વરાછા સહિતના કેટલાક વિસ્તારમાં વારંવાર વીજળી ડૂલ થતી હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. ચોમાસું શરૂ થતાં જ કેટલાક વિસ્તારમાં લોકોએ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને વરસાદ શરૂ થતાં જ કેટલાક વિસ્તારમાં વીજળી ડૂલ થઈ જાય છે. દરમિયાન યોગી ચોક વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી રાત્રે 9 વાગ્યાથી વીજળી ડૂલ થવાની સમસ્યા વધી ગઈ હતી. 9 વાગ્યા બાદ વીજળી જાય તે રાત્રે 2 વાગ્યાની આસપાસ આવે છે, ત્યારે આકરા બફારાને કારણે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કારણ કે વિસ્તારના રહીશોએ વારંવાર ડીજીવીસીએલના અધિકારીઓએ ફરિયાદ કરી હતી, પરંતુ કોઈ જ નિરાકરણ આવ્યું નહોતું. દરમિયાન સોમવારે રાત્રે ફરીથી રાત્રે વીજળી ડૂલ થતાં સમ્રાટ સોસાયટીના 30થી પણ વધુ રહીશો ગાદલા અને ઓશિકા ચાદર લઈ ડીજીવીસીએલની ઓફિસે પહોંચ્યા હતા અને અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને થાળી પણ બગાડી હતી.
એમાં એવું છે, અમારી સોસાયટીમાં અઠવાડિયામાં આ લોકો 3 દિવસ જ પાવર આપે છે. હરરોજ રાતના 9થી 10 વાગે પાવર કાઢી લે છે અને પછી મેસેજ મોકલી દે છે કે રાતે 2 વાગે આવશે, 1 વાગે આવશે. અને અહીંયા ઓફિસ પર કોઈ ફોનમાં રિસ્પોન્સ આપતા નથી. મોદી સાહેબને ફોન કરીએ તો એ એવું કહે છે કે અમે કામમાં છે, કોઈ સંતોષપૂર્વક જવાબ આપતા નથી અને એની રીતે દાદાગીરી કરે છે. આ લોકો ટોરન્ટ કરતાં વધારે પણ યુનિટનો ભાવ લે છે, ફેસિલિટી કોઈ જાતની આપતા નથી. અને હજી તો એ લોકો મીટરમાં સિમ કાર્ડ લાવવાના છે, એને મીટરમાં સિમ કાર્ડ નથી લાવવાના, એને ટીસીમાં સિમ કાર્ડ લાવવાના છે કે ક્યાંથી પાવર કટ થવાનો છે એને પહેલાં એડવાન્સમાં જાણ થઈ જાય એવી ટેકનોલોજી પહેલાં લાવવાની છે. આ લોકોને એકદમ ગુલ્લુ બનાવવાના અને ગુમરાહ કરવાની વાતો કરે છે. મોદીને ફોન કરો તેમ કે આ સાહેબને ફોન કરો, આ સાહેબને ફોન કરો, તા એકબીજા ખો રેમા કરે અને પબ્લિકનો કોઈ સામાન્ય માણસનો કોઈ પણ જાતનો આ લોકો સોલ્યુશન લાવતા નથી. અને આ ડેઇલીનું રૂટીન કોઈ પણ આ કારગિલ ચોક ફીડરમાં કોઈ પણ માણસ કોઈ પણ સોસાયટીને પૂછી લ્યો, હરરોજ પાવર જાય, દિવસમાં એક દિવસ પાવર ન ગયો એવો એક કોઈ દિવસ બન્યો જ નથી.
અવારનવાર રજૂઆતો કરાતી હોવા છતાં પણ સંતોષકારક પગલાં નહીં લેવાતા રહીશોએ જીઈબી સામે રોષ વ્યક્ત કર્યો છે. Bureau report, G 24 news.